નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા અને આપ જોઈ રહ્યા છો વાઘેલા નેચર વ્લોગ. તો મિત્રો, આજે આપણે નવા વ્લોગમાં ભુજની જે ભીડ બજાર છે તે ભીડ બજાર જોઈશું. તો રવિવારના ફૂલ ભરાય છે ભીડ બજાર અને શું શું અહીં જોવા મળે છે, વેચાય છે વસ્તુ, તે આપણે જોઈશું. તો બને રહો લાઈવમાં. તો મિત્રો, આ આખી ભીડ બજાર છે તે રવિવારના ફૂલ ભરાય છે અને દરેક વસ્તુ અહીં જૂનામાં માલ મળે છે સસ્તામાં, તે આપણે જોઈ રહ્યા છીએ. અને બંને બાજુ જે સ્ટોલો લાગેલ છે તો આપણે
નક્કી ના
જેટલું બનશે એટલું આપણે બતાવવાની કોશિશ કરીશું. અહીં કપડાં પણ વેચાઈ રહ્યા છે. અહીં પણ કપડાં પડેલ છે, જૂના કપડાં. મોબાઈલ, કપડાં, દરેક વસ્તુ અહીં જોવા મળે છે મિત્રો. તો બને રહો વિડીયોમાં.
20 રૂપિયા લેંગા.
આ જગ્યા ઉપર પણ ઘણી એવી વસ્તુઓ જોવા મળી રહી છે. મોબાઈલના અરીસા, આગળ પણ દરેક વસ્તુ જોવા મળે છે અને સસ્તી મળે છે મિત્રો અહીં. અને આ પલંગમાં નીચે અવાજ ન કરે એના માટે પાયામાં રાખવા માટે રબરના કપડાં પણ બહુ છે મિત્રો અહીંયા, જૂના કપડાં 50 રૂપિયા નંગ જૂના કપડાં, પેન્ટ શર્ટ જે બી લેવા હોય 50 રૂપિયા. ટ્રાફિક બહુ વધારે છે. આ બજાર આ બાજુ લગભગ કપડાં જ દેખાઈ રહ્યા છે. આ સાડીઓ પણ પડી છે, આ પણ સાડી છે.
લઈ જાઓ, 110 દઈએ.
આ બાજુ પણ ટેન્ટો છે. અહીં એક સ્ટોલમાં પ્લાસ્ટિકના રમકડા અને ઘર સામાન અને કપડાં તો બહુ વધારે છે અહીં. આ જે માર્કેટ જો આપ, આમાં ખાલી કપડાં ને કપડાં જ વેચાઈ રહ્યા છે.
કેટલા છોકરા?
તો ભાઈ સાહેબ, આપ જોઈ શકો છો અહીં ટ્રાફિક કેવી છે ભુજમાં. આજે રવિવારનો દિવસ, ફૂલ ચકાચક ભીડ બજાર ભરેલી છે અને ભીડ બજારમાં આવીએ અને ભીડ નાકું ન જોઈએ તો પણ ન ચાલે. તો આપણે સામે જઈશું, ભીડ બજારનું જે મેન નાકું છે તે જોઈશું. તો મિત્રો, આપ જોઈ શકો છો આપણે ભીડ નાકાની બાજુમાં આવી પહોંચ્યા છીએ અને જોઈશું બરાબર રીતે ભીડ નાકું અંદર પણ કેવું દેખાય છે અને બહારથી કેવું દેખાય છે. ભીડ નાકું જોઈ અને પાછા રિટર્ન આપણે ભીડમાં જે વસ્તુ હશે એક સાઈડ આપણે જોઈએ છીએ, બીજી સાઈડ જે બાકી છે એ પણ જોઈશું. તો મિત્રો, તમે જૂની વસ્તુના શોખીન હો તો આ જગ્યા તમારી ખૂબ જ અનુકૂળ છે. અહીં જૂની વસ્તુઓ દરેક મળી રહે છે સસ્તા ભાવમાં.
તો વધારે પ્રમાણમાં તો અહીંયા કપડાં જ બધા ખરીદી રહ્યા છે. જૂના કપડાં જે છે તે જ બધા લઈ રહ્યા છે. અહીં સોફા પણ, સાયકલ, સોફા, પલંગ દરેક આઈટમ અહીં જોવા મળશે.
મહેરબાની જાણ.
ને અહીંયા ઝીણા ઝીણા પાના પકડ વગેરે આઈટમો જોવા મળે છે. ડિસમિસ પણ છે. ટૂલ જોવા મળશે વધારે અહીં આ જગ્યા ઉપર. સસ્તા અને સારા ટૂલ્સ. અહીં ટેટુ બનાવવું હતો. અને આ બાજુ ફ્રીજ પડી છે, એક સંચો સિલાઈ મશીન પડ્યું છે અને બાજુમાં સોફા પણ આપ જોઈ શકો છો. અને આ બાજુ સેટી પલંગ નાનકડી એક પડી છે. અહીં બૂટોનો સ્ટોલ છે. તો ઘણી બધી આઈટમ અહીં જોવા મળશે તમને અને સસ્તી અને જોઈને લેશો તો તમને સારી આઈટમ પણ મળી હશે. એવું નહીં કે દરેક ખરાબ વસ્તુ નીકળશે એવું. આ જગ્યા ઉપર મોબાઈલની બેટરીઓ પણ જોવા મળે છે. અને આ જગ્યામાં અહીં સાયકલો પડી છે. 1, 2, 3 ને 4 સાયકલ પડી છે. રેન્જર સાયકલ છે, બહુ સારી કન્ડિશનમાં. એ પણ લગભગ 3000થી 4-5 હજાર સુધી જેવા મોડલ.
ઘડિયાળ બંધ થઈ ગયા છે, પરંતુ અહીંયા પણ તો ઘડિયાળ ઘણા પડ્યા છે, જૂના નવા ઘડિયાળ.
હવે કેટલા લેવા?
તો અહીંયા કુલર પણ પડ્યા, કુલર પડ્યા છે, પછી ટેબલ પંખા. આ જગ્યામાં અહીંયા કબાટ પણ જોવા મળી રહ્યા છે, ફર્નિચર માટે કે ઘર માટે ટેબલ, નાની મોટી ટેબલો, કબાટ. અને આ એક મોટો પેટી પલંગ પણ પડ્યો છે. અહીંયા સ્પીકર જોવા મળે છે નાના મોટા, ગાડીના ટાયર્સ અને ઇલેક્ટ્રિક વસ્તુ ઘણી બધી છે. તો ઘણી બધી વસ્તુ અહીં જોવા મળશે મિત્રો, તમને જોતા આવડી શકે તો તમને ફાયદો થશે. તો આ હતી ભુજની ભીડ માર્કેટ
लेट आएगा तब जाएगा।
અને રવિવારી બજાર ભુજની. તો વિડીયો કેવો લાગ્યો જરૂર અમને જણાવજો કમેન્ટ દ્વારા.